તો હેલો, ગુડ મોર્નિંગ એન્ડ જય માતાજી ફ્રેન્ડ્સ. આજે સવાર સવારમાં આપણને થોડી મજા નથી એટલે આપણે કોલેજ નહીં ગયા, તો ઘરે છીએ. તો હવે જોઈએ જ્યારે આપણે ઘરે હોઈએ ત્યારે આપણે આખો દિવસ કેવી રીતના પસાર થાય છે. તો ચલો, અત્યારે બધાના ઘરમાં છે ને ઉપવાસ ચાલે છે, તો મમ્મીએ કીધું સવાર સવારમાં કે ચલ હવે તું છે ને ઉઠી જા, તો ફ્રેશ ફ્રેશ થઈ જા, પછી છે ને સિંગદાણા શેકી નાખ. તો હવે હું સિંગદાણા શેકી રહી છું. તો જો ગાઈસ, હવે હું આમાં સિંગદાણા નાખું છું ને હવે આને શેકીશ.
નાના બેસન
આગો જાને મમ્મી,
નીચે નહીં રકાબી થપ્પો
નવી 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 નવું હોય તો નવી.
લગન નવો.
આ લઉં. દેખો ગાઈસ, થોડોક જુગાડ કરેલો હે આમાં બી. આ અલગ હે, આ અલગ હે, પણ ચાલશે.
એ અલગ નહીં, એ આવે છે લાકડા નાખાવાળા.
તો બી પણ અત્યારે તો આપણે તો જુગાડ કરેલો હે ને.
તો એ અલગ જ છે.
તો જો ગાઈસ, હવે મારે જો સિંગદાણાનો છે એનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે અને મસ્ત એને છે ને જો આમ કરું ને તો મસ્ત ફૂલાઈ જાય છે. જો, મતલબ કે અમારા સિંગદાણા શેકાઈ ગયા છે. તો ગાઈસ જો હવે આપણે બેસી ગયા છે ચા નાસ્તો કરવા માટે, મજા આવશે. ચલો હવે હે ગાઈસ, હવે બીજું કામ, બીજું ને એટલે તો ઘણા કામ કર્યા વચ્ચે, પણ આ એના પછીનું. देखो गाइस, ये हमारे दूल्ही भाई आज गाड़ी साफ कर रहे हैं। ખાલી ખોટાડા. મારા કાકાના જે બહાર જવાનું છે ગાડી લઈને, તો મારો ભાઈ મારો ભાઈ સાફ કરી રહ્યો છે ગાડી.
લો, પાછળની બાઈક આગળ લાવી દેજો.
ઓય, સાફ કર હરખી રીતના.
હજુ ડાકા હે છે પઠે.
આવું ચમ થયું હે ગાડીમાં?
કલર ઉડી ગયો.
જો ગાઈસ, આજે ધ્રુવીલના સ્કૂલમાં ચોપડા ચેક કરવાના હતા, ભાઈ હોમવર્ક નહોતું કર્યું એટલે ભાઈ ઘરે રહ્યા છે આજે મારી જેમ. હું બી કોલેજ નહીં ગઈ ના, માં તો એમનામ નહીં જઈ. આજે સળંગ છ લેક્ચર હતા ને એટલે. અને આ ભાઈને જો હોમવર્ક બાકી હતું એટલે નહીં ગયા સ્કૂલે, ઘરે બેઠા બેઠા હોમવર્ક કરે. જો ગાઈસ, અહીંયા આજે આ ભાઈને કોમ્પ્યુટરનું પેપર છે તો એ તૈયાર થઈ રહ્યા છે. વાંચ્યું કંઈ નહીં, હા, ઝીરો પર્સન્ટ,
પહેલું ચેપ્ટર વાંચ્યું હોય.
ખાલી એક જ ચેપ્ટર વાંચવામાં કંઈ નહીં વાંચ્યું.
આગળ આવશે તો રેવા.
આજે ભાઈ કોમ્પ્યુટરની એક્ઝામ દેવા જાય. જો ગાઈસ, જો
તો પછી તુક્કા સ્ટ્રેટર્જી વિડીયો જોયો હે.
આનું મોઢું જોઈ લો ગાઈસ, મારા જેવો જ છે, હું બી આવું જ કરું.
તો ગાઈસ, હવે આપણે છે ને એક પ્રસંગમાં જવાનું છે, I think સત્યાવીસ અઠ્યાવીસ તારીખે. તો એ પ્રસંગ માટેનું છે ને ઇન્વિટેશન કાર્ડ બનાવવાનું છે, મતલબ આપણે ગુજરાતીમાં કહીએ તો કંકોત્રી જેવું. તો હવે આપણે બનાવવા બેસી ગયા છીએ. બિલકુલ નોલેજ નથી આ વસ્તુનું કે કેવી રીતના બનાવવાનું છે, શું ને, ફર્સ્ટ ટાઈમ બનાવું છું મારી લાઈફમાં. તો જોઈએ હવે કેવું બને છે, બટ આપણે આપણા ફૂલ એફર્ટ્સ આપીશું કે સારું બને મતલબ. અને આજે ટાઈમ લિમિટ બી આજની જ છે, મતલબ કે આજે સાંજ સુધીમાં તો નહીં, પણ જેટલું વહેલા થઈ શકે એટલું વહેલા એ છે ને કંકોત્રી મતલબ આજને આજે બનાવીને આપવાની જ છે. તો ચલો, આપણે બેસી ગયા છે કામ કરવા. જો દેખાડું તમને મારા લેપટોપ. યે હે અમારા લેપટોપ, તમે જોઈ શકો છો. મને ગાડીઓનો બી બહુ શોખ છે, તો જો મારું વોલપેપર લેપટોપનું ગાડીવાળું જ છે.
તો હવે હું ઇન્વિટેશન કાર્ડ બનાવવા માટે બેસી ગઈ હતું. પહેલાં તો કશું આવડતું નહોતું, એટલે યુટ્યુબમાં સર્ચ કર્યું, અમુક વેબસાઇટ્સ બી જોઈ, તો અમુક ટેમ્પલેટ્સ બી જોયા, કેનવામાં બી જોયું, બટ એ બધામાં ક્યાંય મેળ પડે એવો નહોતો અને થોડી મજા નથી આવતી. એટલે પછી લાસ્ટમાં ડિસાઇડ કર્યું કે હું જાતે જ કરીશ. પછી મારો ભાઈ બી આવી ગયો હતો પેપર આપીને, તો એને બી મને હેલ્પ કરી હતી અને ફાઇનલી અમે લોકોએ પછી બનાવી દીધું હતું. બહુ માથાકૂટ થઈ હતી, કેમ કે ગુજરાતીમાં લખવાનું હતું, તો લેપટોપમાં ગુજરાતી લેંગ્વેજ સેટ કરવાની ને આ તે ને બધી. બટ ફાઇનલી મહેનત કરી, બટ બની ગયું હતું. પછી અમારે બહાર જવાનું હતું નિકોલ સાઈડ, મારે ને કાકીને, તો અમે લોકો નીકળી પડ્યા હતા એક્ટિવા લઈને. એક રિલેટિવ્સને ત્યાં જવાનું હતું, તો અમે ગયા હતા. ચણિયાચોળી કે એવું કંઈક લેવાનું હતું. હા, જો આટલી બધી ચણિયાચોળી છે એમના પાસે, તો એ લેવાની હતી.
તો ગાઈસ, હવે આપણે છે ને જ્યાં બહાર જવાનું હતું ને ત્યાં બહાર જઈને પછી ઘરે આવી ગયા હતા. તો ગાઈસ, બહુ બધી મહેનત પછી આપણું ઇન્વિટેશન કાર્ડ રેડી થઈ ગયું છે. તો હું તમને હમણાં દેખાડું, કેમ કે અત્યારે મારો ભાઈ લેપટોપ લઈને બેઠો છે અને ઓનલાઈન લેક્ચર ચાલે છે એટલે. તો એના પછી હું તમને ઇન્વિટેશન કાર્ડ દેખાડીશ.
તો ફ્રેન્ડ્સ, ઇન્વિટેશન કાર્ડનું કામ ખતમ કરીને હવે આપણે આવી ગયા હતા મમ્મીને હેલ્પ કરાવવા રસોડામાં, કેમ કે રાંધવાનો ટાઈમ થઈ ગયો હતો ઇન્વિટેશન કાર્ડના કામમાં અને બહાર જવામાં. તો પછી આપણે વટાણા ફોલતા હતા, પછી ભાત બી વઘાર્યા હતા, બટ એ નેક્સ્ટ વ્લોગમાં દેખાડીશ. તો વટાણા ફોલતા હતા.
તો ગાઈસ દેખો, હવે આપણે બધા વટાણા ફોલી દીધા છે. જો આખો ડબ્બો ભરીને વટાણા આપણે ફોલી દીધા છે અને અહીંયા છોતરાનો તો ઊંચો ઊંચો ઢગલો થઈ ગયો અને આ બીજા.
તો ગાઈસ દેખો, બહુ બધું મથામણ ને એ બધું કર્યા પછી ફાઇનલી આપણે છે ને આઈડી ઇન્વિટેશન કાર્ડ બનાવી દીધું છે. દેખો ગાઈસ, હવે રાતના સવા બાર થયા છે અને હું જર્નલ લખું છું, because કે મારે જર્નલ લખવાની છે, બાકી છે, હજુ એસાઇનમેન્ટ બી લખવાનું છે. જર્નલ બી લખું છું, સાથે ફોનમાં સોંગ બી ચાલુ છે, જેમાંથી હું લખું છું. મારા ફોનમાંથી પીડીએફમાંથી જોઈને લખવાની હોય જર્નલ એટલે. તો સાથે એમાં સોંગ બી ચાલુ છે અને સાથે યે મેંગોનું શરબત. ઊંઘ ના આવે ને, તો ઊંઘ આવે તો પછી લખવાનું રહી જાય એટલે. તો ચલો, યસ, થોડું થોડું પીવાનું એટલે ચાલે વધારે.